અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં જાહેર માર્ગ પર બાઇક પર સ્ટન્ટ કરતો એક યુવાન સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો વાયરલ થયેલા વિડીયોમાં દેખાતી બાઇક નંબર પ્લેટના આધારે જીઆઈડીસી પોલીસે બાઇક સેવાની ઓળખ કરતા બાઇક ચાલક નું નામ સુરત સુનાર હોવાનું સામે આવ્યું હતું પોલીસે સુરત સોનાર ઝડપી પાડી ટ્રાફિક નિયમોના ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જાહેર માર્ગ પર સ્ટન્ટ કરીને પોતાના અને અન્યના જીવને જોખમમાં મૂકવા બદલ પોલીસે કડક પગલા લીધા છે આ ઘટના બાદ પોલીસે યુવાન પાસેથી માફી માંગતો એક વિડીયો પણ જાહેર કરાવ્યો હતો પોલીસે ફરી એકવાર ચેતવણી આપી છે કે જાહેર માર્ગો પર સ્ટન્ટ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે મેરા નામ સુરત સુનારે મેં અકલેશ્વર જીઆઈડીસી રહેતા आगे दो दिन पहले मैंने एक बाइक में स्टंट करके वीडियो बनाया था अगली बार ऐसा स्टंट नहीं होगा इसके लिए मैं माफ़ी मांगता हूँ धर्मेश राणा बी न्यूज़ अंकलेश्वर